દોસ્તો, વિડીયો પહેલા ચાલુ કરતા વાત કરીએ, બોલો પૂર્વા ફઈ સધી માતની જય. પહેલા તો sb Hindustani ટીમને આખાને બધાને thank you, કેમ કે આવું પુણ્યનું કામ કર્યું છે એ લોકોએ. કેમ કે વામૈયાના ગામમાં જે પૂર્વાભાઈ સધી માતાનું મંદિર હતું ને ઘણી પબ્લિકો ત્યાં આગળ દર્શન કરવા જાય છે અને ઉનાળાના મોસમમાં જે પાણીની બહુ તકલીફ હતી, એના કારણે પછી આજે sb Hindustani એમને જે બહુ સપોર્ટ કર્યો છે અને એ sb Hindustani ટીમ છે જે પણ જે પૂર્વાભાઈને સધીમાને સિગોતર માના પ્રતાપથી એમને છે. તો વાત કરીએ, ઘણી પબ્લિક ત્યાં આગળ મંદિરે દર્શન કરવા આવતી ને ઘણી પૂજા કરવા આવતી, એટલે ઘણી પબ્લિક હેરાન થતી, એ કારણે પછી બોર બનાવી નાખ્યો. અને આમ બોર નથી મિત્રો, તમે એવું ગણશો કે આમ બોર હશે, પણ આ તો ઓટોમેટિક બોર છે. જ્યારે જે ચાલુ કરવાનો હોય તો ઓટોમેટિક ચાલુ થઈ જાય અને ઓટોમેટિક બંધ થઈ જાય ભરાઈને. તો દોસ્તો, લાસ્ટ સુધી બન્યા રહેજો, તમને પૂરો વિડીયો બતાવી છે કેવી રીતે જે પાણી કેવું નીકળ્યું ને કેવું મીઠાશમાં છે, તમે જોયા રહેજો. દોસ્તો, બોરમાંથી પાણી ના આવ્યું એટલે કે આખી sb Hindustani ટીમ ત્યાં આગળ ઉપસ્થિત હતી અને સાથે સાથે એમના જે બાધરો હતા એ પણ ત્યાં આગળ ઉપસ્થિત હતા અને વામૈયા ગામના લોકો પણ ત્યાં આગળ ઉપસ્થિત હતા. દોસ્તો, સૌપ્રથમ જે પાણી નીકળે છે બોરના અંદરથી, તો પહેલા જે પૂર્વાભાઈ સધી માતાને જે વધાવવામાં આવતું હતું અને જે ઉપર જે મંદિરના ઉપર કળશો મૂકેલા છે તેના ઉપર જે આખી હિન્દુસ્તાની ટીમને જે દસે જણાને ત્યાં આગળ વધાવવાનું હતું. ત્યાર પછી જોતા જોતા ફાઇનલી જે એમને પાણી આવી જતું હોય ને પછી આખી ટીમ ભેળી થઈને ત્યાં આગળ પાણી ઉપર જઈને મંદિરે ચડાવી દે છે. દોસ્તો, મારી વાત હંમેશા એટલી યાદ રાખજો કે તમારા હમ હશે તો બધું હશે. દોસ્તો, મારી શિગોતર માને નમ્ર વિનંતી કે આખી sb Hindustani ટીમને હંમેશા જે ખુશ રાખજે ને એમના સપના બધે પૂરા કરજે અને એમને જે સપના હોય એ અનેક પૂરા કરતી રહેજે ને કરે જ છે મારી માં. દોસ્તો, તમે હજુ સુધી વિડીયો ના જોયો તો ફટાફટ જે ડિસ્ક્રિપ્શનમાં લિંક મૂકેલી છે, ફટાફટ વિડીયો જોઈ લો. તો પહેલા તો વાત કરીએ કે કેવું પાણી નીકળ્યું, જોઈ લો થોડા ઘણો વિડીયો. દોસ્તો, તમે વિડીયોના અંદર જોયું કે એમની મહેનતને રંગ લાવી દીધી, તો કેમ કે એમના જે બોરના અંદરથી મીઠું પાણી જે ટોપરા જેવું નીકળી ગયું છે. પછી માતાજીને વધાઈને ફાઇનલી પછી એમને બધાની આખી ટીમને આખા ગામ લોકો એને ચાખ્યું ત્યારે ટોપરા જેવું પાણી નીકળ્યું હતું. દોસ્તો, ઘણા દિવસોથી વિડીયોના અંદર ગેપ પડતી હતી, એટલે મને લાગ્યું કે આ લોકો ચોક ફરવા ગયા છે, પણ આ લોકો જે મસ્ત પુણ્યનું કામ કરતા હતા. દોસ્તો, એસબી હિન્દુસ્તાનીના જે comedy જે જોરદાર આવે છે, તો તમે લિંક મૂકેલી છે તો ફટાફટ એમને સબસ્ક્રાઇબ કરી દેજો. અને અમારા ઘરના નામે બધા વાટ જોતા કે ક્યારે હાથ વાગે ને ક્યારે વિડીયોની નોટિફિકેશન પડે. તો દોસ્તો, એસબી હિન્દુસ્તાનીના જે વિડીયોની જે તમારે નોટિફિકેશન ના પડતી તો એમને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બેલ આઇકનને ક્લિક કરવાનું ભૂલતા નહીં. દોસ્તો, પૂર્વાભાઈ સધી માતને નમ્ર વિનંતી છે કે sb Hindustani જે પણ સપનો જોવે છે એમને પુણ્ય કરે ને બધી પબ્લિક પણ એમને રાજી ખુશી રાખે, કેમ કે આખી ટીમ આખી જે સદસ્ય તરીકે રહે છે અને કોઈ બી કામ હોય છે ત્યારે હળી મળીને ભેળું કામ કરે છે. અને હા, હજી સુધી આપણી ચેનલને તમે સબસ્ક્રાઇબ ના કરી તો ફટાફટ સબસ્ક્રાઇબ કરી દેજો ને હજી કેદારનાથનો વિડીયો બાકી છે.